નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે હાઈકોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય, મહત્વનો ચુકાદો જે અત્યારે લેવામાં આવ્યો છે કે આંગણવાડીની બહેનોનો પગાર વધારો, એટલે કે કાર્યકર બહેનોને તેમજ તેડાગર બહેનોના પગારમાં વધારો કરવાના અને અમુક જે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, શું તેનો અમલ સરકાર દ્વારા થશે કે નહીં, તો તેની વિસ્તૃત ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. તો જોવાનું ભૂલતા નહીં અને અચૂક અંત સુધી મારી સાથે આ વિડીયોમાં બન્યા રહેજો અને દરેકે દરેક પળની હું માહિતી તમને આપતી રહીશ. તો આજના આ નિર્ણયો અને આ ચુકાદા ઉપર મને એમ થયું કે ચલો મારા વ્યુઅર્સ સાથે થોડી વાતચીત આપણે કરી લઈએ કે થોડી બધા તો તમને અત્યાર સુધી ખબર પડી જ ગઈ હશે કે આવી રીતનો કોઈ ચુકાદો આવ્યો છે અને આવી રીતની વાત થઈ છે, પણ સો ટકા ખાતરી નથી કે પગાર વધારો થઈ જ ગયો છે. એ તો ક્યારે શું થાય એ મને ને તમને કંઈ જ ખબર પડતી નથી. તો અને એક વાત એ પણ મારે કહેવી છે કે મારી ચેનલમાં સબસ્ક્રાઈબર તો વધી ગયા છે, પણ જે વ્યૂ, ઘણા બધા વ્યૂ આવતા હોય છે ચેનલમાં ત્રીસ હજાર આજુબાજુ, પણ એ પ્રમાણે તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. જો તમને મારો વિડીયો ગમે છે, કારણ કે તમને ગમતા ના હોય તો તમે જોતા જ ના હોય મારો વિડીયો, અને ઘણા બધાની કોમેન્ટ પણ મારા વિડીયોમાં હોય છે. તો જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો એક સબસ્ક્રાઈબ મને બહુ જ બહુ જ મોટી મદદ કરે છે. તમારા કારણે હું અત્યારે આટલે પહોંચી છું અને વધારે વધારેમાં વધારે મારી વાત તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો અત્યારે આપણે જે વાત કરીએ છીએ એ તો માત્ર હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, બાકી સરકાર આની કોઈ પુષ્ટિ કરતી નથી. અને આમાં શું સાચું છે કે શું ખોટું એ તો હજી તમને અને મને પણ ખબર નથી, અને પગાર વધારો થશે કે નહીં એ પણ આપણે જાણતા નથી. આ તો માત્ર હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો કરવામાં આવ્યો છે, જે પહેલા પણ આની પહેલા પણ ચુકાદો કરવામાં આવ્યો હતો અને સરકારે કોઈ પણ જાતના પગલાં નતા લીધા. એવી જ રીતે ફરીથી પણ શું થશે એ મને કે તમને કઈ ખબર છે નહીં. કદાચ થઈ પણ જાય પગાર વધારો ને કદાચ ન પણ થાય, અથવા તો કોઈ વચ્ચેનો રસ્તો પણ નીકળી શકે છે. આ માત્ર આપણે બંધારણ એક કહીએ ને કે એક વાત ધ્યાનમાં લઈ શકીએ, આપણે અંદાજો બાંધી શકીએ કે આવું થઈ શકે. તો ચાલો જાણીએ કે વાત શું છે અને કઈ રીતે હાઈકોર્ટે ચુકાદાની રજૂઆત કરી છે. Gujarat હાઈકોર્ટનો સીમાચિહ્નરૂપ ચુકાદો, દરેક આંગણવાડી વર્કર હેલ્પરને છ મહિનામાં વધારા સાથે વેતન એરિયર્સ ચૂકવવા આદેશ. Gujarat હાઈકોર્ટ એક સીમાચિહ્નરૂપ ચુકાદામાં રાજ્યની તમામ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પરને લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો અને એરિયર્સ ચૂકવી આપવા રાજ્ય સરકારને હુકમ કર્યો છે. તારીખ એક ચાર બે હજાર પચીસથી શરૂ થયેલા નાણાકીય વર્ષથી તેઓને એરિયર્સના લાભો છ મહિનામાં ચૂકવી દેવા પણ હાઈકોર્ટે સરકારને ફરમાન કર્યું છે. જસ્ટિસ એ એસ સુપિયા અને જસ્ટિસ આર ટી વાછણિયાની ખંડપીઠે આંગણવાડી વર્કર્સને કુલ ચોવીસ હજાર આઠસો વેતન અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિત કુલ રૂપિયા વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવા હાઈકોર્ટ આદેશમાં ઠરાવ્યું છે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે આ ચુકાદાનો લાભ રાજ્યના તમામ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને મળશે. જે લોકોએ હાઈકોર્ટમાં પિટિશન નથી કરી તેઓ પણ આ લાભો મળવાપાત્ર રહેશે. પિટિશનમાં નથી જોડાયા એ લોકોને પણ લાભ મળશે. એક એપ્રિલ બે હજાર પચીસથી વધારાનું વેતન ગણવામાં આવશે. અગાઉ હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ એસ કેરિયલે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિતના લાભો ચૂકવવા અંગે બે આઠ બે હજાર ચોવીસના આદેશ જારી કર્યો હતો, જેમાં સિંગલ જજે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને પણ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા માટે હકદાર છે અને તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાનમાં લઈને તેઓને સરકારમાં કાયમી કર્મચારીઓ તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો આપવા જોઈએ તેવું ઠરાવ્યું હતું. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે છ મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ પણ કર્યો. સિંગલ જજના આ હુકમને પડકારતી રાજ્ય સરકાર દ્વારા જુદી જુદી લેટર્સ પેટન્ટ અપીલો કરાઈ હતી, જેમાં હાઈકોર્ટને ખંડપીઠે આજે સિંગલ જજના હુકમમાં થોડો ફેરફાર કરી મહત્વનો ચુકાદો જારી કર્યો હતો. હાઈકોર્ટની ખંડપીઠે તેના આદેશ મારફતે સિંગલ જજે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નોકરીમાં કાયમી કરવા અંગે આ અંગેની નીતિ ઘડવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને જે નિર્દેશો કર્યા હતા તેટલા પૂરતા હક પૂરતા આ હુકમ રદબાતલ ઠરાવ્યો હતો. બાકી સિંગલ જજના હુકમથી સરાહના કરી હતી. હાઈકોર્ટની ખંડપીઠના આ ચુકાદાને પગલે રાજ્યની હજારો આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને બહુ મોટી રાહત થઈ છે. તેઓના લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો થવાની સાથે સાથે તેઓને હવે છ મહિનામાં જે એરિયર્સનો લાભ મળશે. રાજ્ય સરકાર દ્વારા કરાયેલી અપીલનો વિરોધ કરતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ વતી રજૂઆત કરાઈ હતી. આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર્સે રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવી રહ્યા છે, તેમ છતાં તેઓ રાજ્યની નાગરિક સેવાઓનો ભાગ ગણીને રાજ્ય સરકારના સત્તાવાળાઓ દ્વારા ભેદભાવ કરાઈ રહ્યો છે.
અને બંધારણની કલમ ચૌદ અને સોળ હેઠળ સમાનતા અને સમાન તકોના અધિકારોનું ઉલ્લંઘન કરાયું હતું, કરાઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નાગરિક સેવાના કર્મચારીઓની સમકક્ષ નહીં ગણીને અને તેઓને વેતનની યોગ્ય ચૂકવણી નહીં કરીને ભારે અન્યાય કરી રહી છે. આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નોકરીની સેવામાં નિયમિત કરવા અને તે મુજબના રેગ્યુલર પે સ્કેલ અને પે બેન્ડ ચૂકવવા અંગે સિંગલ જજે જે હુકમ કર્યો છે તે યોગ્ય અને વ્યાજબી છે. આવો ચુકાદો હાઈકોર્ટ દ્વારા પહેલા પણ આપવામાં આવ્યો હતો, એટલે કે છ મહિના પહેલા પણ આવો ચુકાદો આપ્યો હતો અને અત્યારે પણ આપ્યો છે. એ ત્યારે તો એનો કંઈ અમલ થયો નથી, તો શું તમને અત્યારે લાગે છે કે આનો અમલ થશે ખરી? હાઈકોર્ટે સ્પષ્ટપણે રાજ્ય સરકારને કીધું છે કે તમે આ બહેનો પાસે આટલું બધું કામ લો છો તો એમને એ પ્રમાણે પગાર તો મળવો જોઈએ ને, એ પ્રમાણે વેતન તો ચૂકવવું પડે કે નહીં? તો અહીંયા હાઈકોર્ટનો જે ચુકાદો છે એ સન્માનીય પાત્ર છે. અમારી આંગણવાડી બહેનોની વાત કોઈએ તો સાંભળીને, કોઈએ તો અમારું દુઃખ દર્દ જોયું ને, અને કોઈને તો અમારા પ્રત્યે સંવેદનશીલતા દાખવીને. તો અમે આંગણવાડીની દરેક બહેનો હાઈકોર્ટના ચુકાદાનું સન્માન કરીએ છીએ અને પગાર વધારો થશે કે નહીં એ વાત અલગ છે, પણ આ ચુકાદો, આ નિર્ણય જે લેવામાં આવ્યો છે તે ખૂબ મોટો છે. આ ચુકાદામાં હાઈકોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે આંગણવાડીની બહેનોને જે મળતું વેતન છે એ એકદમ ઓછું અને ન્યૂનતમ છે. હાઈકોર્ટે સ્પષ્ટપણે રાજ્ય સરકારને કીધું છે કે તમે આ બહેનો પાસે આટલું બધું કામ લો છો તો એમને એ પ્રમાણે પગાર તો મળવો જોઈએ ને, એ પ્રમાણે વેતન તો ચૂકવવું પડે કે નહીં? તો હવે અહીંયા પ્રશ્ન એ ઉદ્ભવે છે કે જો હાઈકોર્ટે આદેશ આપી દીધો હોય, હાઈકોર્ટે નિર્ણય લીધો હોય, ચુકાદો આપી દીધો હોય, તો આગળના પગલા કેમ નથી લેવાતા? શા માટે ફરી ફરીને આવા ચુકાદાઓ જ સાંભળવા મળે છે? તો આ બધા ચુકાદા માત્ર ફાઇલમાં સાચવી રાખવા માટે માટે આપવામાં આવે છે? જે નિર્ણય લેવામાં આવ્યો છે એ અમારી આંગણવાડીની બહેનોની ઈચ્છા તો ખરી, પણ શું કોઈની જવાબદારી નથી? તો જ્યાં સુધી સરકાર તરફથી કોઈ પણ જાતનો પરિપત્ર ન આવે ત્યાં સુધી આપણે કઈ પગાર વધારો થયો છે તે માની શકીએ નહીં. પરિપત્ર બાદ જ, સરકાર દ્વારા કોઈ ઠરાવ અથવા પરિપત્ર બહાર પડે ત્યારે જ આપણે આ વાતને સો ટકા સાચી આપણે ગણી શકીએ છીએ. અત્યારે ઘણી બધી જગ્યાએ આ વાત ફેલાઈ રહી છે કે પગાર વધારો થઈ ગયો છે, થઈ ગયો છે, કાર્યકર બહેનનો ચોવીસ હજાર આઠસો થઈ ગયો છે અને હેલ્પર બહેનનો વીસ હજાર ત્રણસો થઈ ગયો છે, પણ એ હજી ચુકાદો છે, પગાર વધારો થઈ ગયો નથી અને એ તો સરકારનો કોઈ પરિપત્ર બહાર પડશે ત્યારે જ આપણને સાચી ખબર પડશે. તો જો તમને મારા ચેનલમાં મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તેમજ બાજુમાં આપેલું જે બેલ આઇકોન છે તેને પણ જરૂરથી પ્રેસ કરજો. અને હા, મારી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં પણ મેં આ મારી આઈડી છે જેનું નામ છે Mari Anganwadi, તો એને પણ તમે જરૂરથી ફોલો કરજો, એમાં પણ કોમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એમાં પણ હું અવનવી માહિતી ભર્યા વિડીયો મૂકતી રહીશ. અને જો તમને મારા વિડીયો, આ આજનો વિડીયો તમને કેવો લાગ્યો તેમજ તેમાં તમારો શું વિચાર છે, તમે શું કહેવા માંગો છો તે મને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. અને ઘણા બધા જે મારા ડેઈલી જે વિડીયો જોતા હોય તેમની કોમેન્ટ હું જોઉં છું, બે ત્રણ જે ઘણા બધા એવા છે કે હું એમને રિપ્લાય પણ આપું છું અને ખાસ તો એમની કોમેન્ટ ઉપર પણ હું વિડીયો બનાવતી જોઉં છું. તો આજનો પણ વિડીયો કંઈક એવો જ છે કે એક બહેનની કોમેન્ટ હતી મને મારા વોટ્સઅપમાં વોટ્સઅપમાં મને એમને કોમેન્ટ કરી હતી કે બેન, તમે આ પગાર વધારા ઉપર કેમ વિડીયો ન બનાવો, એના પર વિડીયો બનાવો ને. તો આજનો વિડીયો મેં એમના કહેવાથી બનાવ્યો છે. તો જો તમે મારો વિડીયો જોયો હોય તો જરૂરથી તમારું નામ અને કોમેન્ટ પણ કરજો કે હા મેડમ, મેં વોટ્સઅપમાં તમને આ કોમેન્ટ કરી હતી.